મારો બેટો આખો આખો વચ વચ કરે, ના પાડીને થાકું. આ તો રાખવું જ નહીં કોઈ. શાપ કહી દો કે શાપ ના પાડો લે જેડો મત છેડી મત છેડી મત છેડી મત. મારા હશે પશો જેઢામ ગૌ ગાયા. આ તો આ બાડે મૂળ કીધું જેઢા પર રાજગરો ના વાવું. જેઢામ ઘઉં ખાલીને બેઠા જો ગાય એનો માલ લઈને બેઠા જોડાઈ એનો આવકા નામે કહીને બેઠા. આ તો આપણે પસારો ગમે એવો આ તો તોડી નાખો. આજ તો આ તો પોણી વાળીને બેહું જ છે, જે કરવું કઈ નાખે. આ લબડી બબડી બધું કાઢી નાખો નેકમાંથી, બધું કોઈ રાખવું જ ના, એ ખબર પડે. એના મને શું સમજે? ખોજ ખોજ કરી કોઈ કના ખોજ ખોજ કર્યું બધું, કોઈ રાખ્યું જ નહીં. ખોજી ખોજી હોય તો એલ 85 આવી પશુ આવે, કોઈ રાખવું જ નહીં એને. સાફ કરી નાખો એલ કરો પશુ આવે પેલા ભોળામાં પાડો મારો, એકી પાડો પડતો કરો. ઘઉં આયા હે જો કે આ ભાનો બગીચો ભાળી જાય રે. ઘઉં આયા, ઘઉં ઘઉં આયા કોતા વાવ્યું નાટક કરે કોઈ નહીં. મારા ફુવારા લેટર આટલે આવતી હતી, એ દાડે મારો છે આડો થયો તો આટલા પેલા તો ફુવારો આટલે ઊભો કરવો છે. કે વાત એની પશુ આવે કે આવે પેલા તો પટલા પંચાયત આવી એમ જ પેલા ઘઉંનો ડોકો બતાવો એમ એની ઘઉં જેટલા પહેર્યો છે. મારો ફુવારો એટલો લાંબો જ હોય. મારો રાજગરા ડોકો મને બતાય પેલા તો ગમે થઈ જાય તોય. આ જો કે આ જેઠા બધા ધરો નો સી હોય. મારો ઓળશો પશો ધરો નો કે તને એના બાના ના ઢાળીઓ ભાળીને બેઠા હોય ત્યાં. જે દાડે મારો હોય છે હું એ દાડે હતો, એ દાડે મારો બેટો નતો પહેરવા એમ, બીજા દાડે પહેરવા એમ, રાજગરો મોલ્યા દાડે પહેરી ગયો ને એના ચીડે પહેરવા. મારો ફુવારો એ દાડે કાઢીને મારશે આ મકાનનો શેઠાની. આ તો કોઈ રાખવું જ નહીં એને, કોઈ ના રાખવું. પંચાયત આવે આખા ગામના સરપંચ લઈને શોખ આવતા તો વડીલ ગમે એવો આવે તો આ તો ખોજ ખોજ કરવું છે, જે થવું થાય, કોઈ રાખવું જ નહીં એનું. તો રાડ પાડતો ઈ રાત તો વગ્ગે સાફ કર્યો વગ્ગે. આટલા ફુવારો રાખવો. આ વાસડું કાહે કલ્લો ભરો લો. પંચાયત આવે પેલા તો ફુવારો ઊભો કરાવડાવો. આમ ફેન્સી વાળ તો કજ્જી ને કરવાડું, કજ્જી એટલે કજ્જી નહીં કરવાડું. એના બા આવે તેને સરપંચ લઈને આવે, એના વડીલ લઈને આવે, ગમે લઈને આવે તો. પૈસાની ખબર પડે, પૈસાની. સોના સોના પહેરીને નાહી જાય, સોના સોના દાડે પહેરીને નાહી જાય, સોના સોના જાય, ખબર પડે પૈસાની હલકે તો. આ બાડો વાળો પર આખું જ નહીં સાફ કરી નાખો હલકે તો. કેટલા વડીલ આવે.
તારની બાની બધું રમણ ભમણ થઈ ગયું હે.
પકડ લાવ્યો તો સારું હતું, પકડ લાવ્યો નહીં. એટલે કાલે કઈ પાછો આવ્યો, પકડ ને બધું લઈને આવ્યું. જવા દે પેલી બાજુ ઘરે ઘઉં જોવા. હવે ઘઉં એક નંબર છે આ. અરે આય હા, લ્યા ચોથી ફૂટી જાય તો નેસ તો લાયા છો તમને તો. જો કે કટમ બટમ બધું પોણી વાળી તાનું તો લઈ ગયા જ નહીં. હું તો લઈ જાવ હમણાં વાળતે હાડું એટલે. ઓહો હો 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 હો, આ તો ગજબ કરે લા પોપટી તો. જો કે ઘઉંની બણ બધું રમણ ભમણ કરી મિલ્યો મારતો હોય તો. જો કે હા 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 હા, અમે નોયતું કરી બેઠા. જો કે હા હા હા, ઘણી વાર બાનો જડો ના હોય ને એકલા જડો ના હોય ને જડો ચલો ખોદરીનો કાપી નો છે. એટલે પોપટલાલ, એ પોપટલાલ,
હા પછા,
આવો જો, આવો જો, આવો.
હા બોલો,
ઓય આવો તો આવો, કોમ છે.
હા બોલો.
આ શું કર્યું તમે? આ બધું આ શું કર્યું તમે? આ
હા નેક વખત તો પોણી વાળું હતું કે પાવર આવવાનો ટાઈમ થઈ ગયો એટલે.
એટલે આ જડો તમારા બાના જડો હે રે, તમારે એકલો જડો હારો છે રે.
ચમ ભાઈ શું કારણ?
તમને નહીં દેખાતું? તમે શું કર્યું? તમે દેખાતું નહીં?
એનું કારણ તો બતાવો. પણ
એટલે ભાઈ જેઠો તો શું ચલો તમે કાપી દો છો? જેઠો તમે જો ખાલી.
પંચાયત લાવ્યા ગોમના ચાર પાંચ પકડીને એમાં શું વધો હે?
આગળ મૂળ છે તને ધણી નહીં બો.
તે ઘઉં ચેટલા પહેર્યા આઈ?
એટલે ભલા ઘઉં મારા બે ક્ષેત્ર પર તારા ક્ષેત્ર પહેરે ઘઉં મેં.
કેવા શું માગે?
એટલે તમે જુઓ તો ખરા, તમે જેઠો ચલો કાપી નો છો તમે.
કેવા શું માગે?
અલા પણ જેઠો તમે કાપી નો, તમે જેઠો ખોદ્યો છે એટલે હું એમ કહું છું મને.
જે દાડે હું રાજગરો પહેરવા આવ્યો હતો એ દાડે તારું ક્ષેત્ર પડ્યું હતું, બરાબર?
હા પડ્યું તું.
મારો જેઠામથી ઘઉં ઊભા કર્યા કે ના કર્યા બતા.
એટલે પણ જેઠો તો મારો હે કે એટલા કીધો?
પોસ પંચાયત લાય અને
તમારો અડધો જેઠો, તમારો અડધો જેઠો મારો હે, જેઠો હે કે નહીં?
શેડે તો મૂક તું પેલા તેની વાત કર કે નહીં તારા બાનું લઈને બેઠો તો ઉપર લઈને આવ્યો
એ એ એ એ એ બાબા કે થાપે નો પાડી ગયો.
ઉમર પાટ નહીં લઈને આવ્યો તું.
પોપટલાલ ખરેખર મરે જાવ પાછા રાખજો.
તારે લડાઈ કરવી હે?
લડાઈ મારે નહીં કરી, લડાઈ હું છેટો માંગુ છું.
એટલે એક પાવડો મારે ને એકે પાવડો ભોડું ફોડી નાખ્યું તારું.
એટલે ગરમી કેમ કરી તું લે? હા ગરમી કેમ કરી?
એ શું સમજે, શું સમજે તો?
જડો આપણે પેલા જાતા વા.
પૈસા તું હાથ પંચાયત લાય, 20
પેલા નેતાડા ક્ષેત્રમાં થોડું વાવેતર જોતા આવે કે
ઓય
પંચાયત લાય, ઓમાં કોઈ લેવા દેવા છે નહીં.
ચમ ચમ છે? હવે રાયડો બાયડો વાઢવા આવ્યો કે ના આવ્યો કે બધું
એટલે પણ જેટલો મારો ખોદ્યો
આમ તો
જોઈ લો.
એટલે એમ કહી તું બહુ વાત નહીં કોઈ.
તૈયાર થઈ ગયો છે, પણ તોય આપણે બે જણા જોતા વાળો.
હું આજે ધોબલા ન કરું, કાલે ધોબલા ન કરું, તારા જે થાતું
હા, ના જોવા જવું પડે કે.
હા હા, વાર કે ચેવો છે ચેવો નહીં.
કરી નહીં જા.
એટલે નાટક નો
હવે
એટલે પણ બખાડો કોક
કાઢ જેટો એમ કહેતી ધોબલા નો કાઢ.
અરે આજે ના નોકડું,
નથી વભરાતો ડેલિકેટ.
બખાડો તો
કાલે ના નોકડું, ભલા આદમી.
અલ્યા પણ નાટક નો કાઢી તું ધોબલા.
સંભળાય છે.
લે
એટલે પેલા પોપટલાલ ની પાસે તો લડાતા હોય એવું લાગે
ધોબલા મારા હાથમાં નો તારા
હા,
છે.
હાથમાં ધોબલા નોખો મને કહેતી ખાલી તું.
નથી.
તો પંચાયત લારા ગોમના પકડી જેટલા લાંબા એટલા જા.
જાવું છે? એટલે
જાવું તો પડશે કે.
કઈ થાપે તો પાડી ગયું મને.
કોઈ જાવું નથી, હેડો આપણે.
અલ્યા પાવડો મારે એકે પાવડો ભોળું ફોડી
અલ્યા હેડો લે, અલ્યા એકબીજા મરી જાય એકબીજા.
અલ્યા એ એ હા લા મારા
દેજો હમણાં. અલ્યા એ એ એ એ એ લે ઉભા થા,
કઈ નહીં લે મૂર્ખાને. અલ્યા મૂર્ખાને કે વળી
પૈસા આજે નહીં નખોડું, કાલે નખોડતા જે થાય.
આડો પાડી માર્યો રાખજે
અલા હવે રવા દો લા.
લાવજરા ગોમના જેટલા પકડી લાવવા એટલા તારા
ના
ભલા આદમી.
જેટલા.
ના, પણ કાળ
એ
એ ઉભા રહો, અલ્યા
કરો, કાળ કરો.
આડો પાડી માર્યો, આડો પાડી ઓ રાખજે.
ઉભા રહો, ઉભા રહો.
લાવ, કાળ કરો.
અલ્યા ઉભા રહો કે મેલો મને
અરે આગેવાન,
ચૂપ થઈ જા લા.
ખબર નહીં પડતી.
એ જો કે નહીં મારા જડાની ચીલી પથારી
કોઈનો પેલા ભળતા જ નથી.
અલ્યા અમે આયા એનું પરમણ ના રાખવાનો યાર, ઉભા નહીં તમે કે
ફેરવી છે.
બે બે શું બધી ગોળિયા લડા લડા કરો છો.
ખબર પડતી નહીં ભાઈ.
આગેવાન અમે વાત થઈ આટલી બની.
શું વાત છે કો પેલા?
હું તમે સમજાવું પછી વાત હું બતાવો.
હા કો.
હું જે દાર રાજગોરો પહેરવા આવ્યો હતો, બરાબર, તારે એનું ક્ષેત્ર પડ્યું હતું, બરાબર.
હા હા હા.
તો એ દાડે એના જેડા પર ઉભું રહેવું જોઈએ. મારા રાજગરા ડોકો તમે બતાવો છો ઉભો.
મારા ઘઉં તો મારા હકમાં, તારા હકમાં ઉભા એમ કે છે ખાલી તું.
આ શેઢો બે વર્ષે છે રેડી બરાબર, પણ તમે કાપ કાપ નથી કરો.
કાપવાના આ પોણી હેડતું હતું કે એટલે વાસળું યુવાનું કીધું કલ્લો ભરી થોડી સર લઈ જુ કે લીલી તરો.
પણ એ તો દાંતણે કઈ લેવાય.
અલ્યા સાર તો દાંતણથી લેવાય, પાવડેથી ના લેવાય લ્યા મૂર્ખા.
પણ આ ભલા આદમી તો બતાવો, મેં જેડો ખોજ્યો, મેં હાથે હાથે લીધી એ.
આ પણ આ શેઢો ચેટલો કાપેલો છે,
એટલે પણ હાથે હાથે પેલું કરવું છે તી.
આ હાથે હાથે લીધી બાડી.
અલ્યા પણ આપ તો પાવડે પાવડે કાપેલો છે યાર પોપટલાલ, આવું ના કરાય તમારે યાર.
આ શેઢો ચેટલો કાપેલો છે. હા,
એટલે હવે એને ધોબલા નો ધોબલા કજી ન હોય, એને ઘઉં છે એટલે પહેર્યા.
આડો પાડી માર્યો, આડો પાડી ઓ રાખજે.
મારો હક આટલે છે.
એટલે આ તો અમે અટકાળાઈ ગયા હતા કે એક હાથો ના મરી જોત.
તમારે કઈ વડીલ વાત સાચી છે. હું તારે બમ્ફર નોખવા આવ્યો હતો આટલે વડીલ ઉભા રહેજો.
આ તો આપે અટકાળે આવી ગયા.
એ આટલે બમ્ફર નોખતો તું વડીલ, બરાબર.
અલ્યા બંફર ઢાળિયા વચ્ચે ના નખાય લ્યા મૂર્ખા.
એ કીધું બેન આપણે બે ભયંકર રાગે રાગે પોણી હેડ્યું જાય, મારું કેવું એમ.
તમે વાત હોભળો, પેલી વાત હોભળો થોડી.
હવે મારી વાત સાંભળો તમે, ઝઘડા ને મેલો
મારે બમ્પર જોતું જ નહીં.
હા,
માથાકૂટ તમે, અને એક કોમ કરો પછી હવે તમે છે ને ધોબલા નથી ફેન્સી વાળ કરો બરોબર, બે જણા ઝઘડો મટી જાય લ્યા.
ના પાડે એમ તો.
એટલે
તો આપણો તો આજે નોખો કાલે,
અલ્યા હાથ તકમ.
તો આપણો હું આજે નોખો કાલે નોખો.
અલ્યા
અલ્યા
એટલે હમણાં પણ
એક ફેરા હમણાં
મૂર્ખા એમ ના હોય લ્યા.
પટલો તમે હમણાં
અલ્યા
તુમણી
પૈસા
આ તો કશું ખબર જ નહીં પડતી.
અલ્યા હો કઉ છું માણસ યાર તમે
એટલે આગેવાન તમે છો અરે માપનું
એટલે હમણાં
તો.
અને મકા આ તો પણ છોડો જ ના ગત્તુંય ના છોડો તો ગત્તુંય.
તમને એક સડાઈ ગયું હમણાં. એટલે પટલા પટલા હમણાં તમે એક ભરો હમણાં.
તે મારું હારું કાઢું છે મુરે
શું સમજી જા તારી દા.
અલ્યા વાની વળે
ચીટલું
ચૂપ થઈ જા. ના એટલે તમને હમણાં એક ભરો એક તારે
ખબર નહીં પડતી લ્યા પોપટ મેલો વળે. હવે
મારે આટલે બમ્ફર આગેવાન નોખવું એ અરે વડીલ આવી કે એના બાનો કોઈ જેઠો નથી હોય.
અલ્યા પણ મારી વાત
શેઢો સોયરો
એ આટલે આટલે
સાંભળો.
કલા આમ રેતી લે, આમ રેતી લે.
અલા અલા
અલ્યા
ના એક ફેરા ફોડી ગઈ માથું બાથું અમને.
અલા પટલા હમણાં તને હમણાં સડાઈ ગયું હમણાં પટલા.
આ જુઓ કેટલી ગરમી કરે આગેવાન, આ ગરમી કેટલી કરે. હમણાં એક કે પાડો ભૂડું તારું ફૂડી નાખ્યું.
અલા અલા હમણાં ઓય હમણાં
અલ્યા હો લ્યા કઉ છું.
તારો બા બેસી તો આને આવ્યો કે જટામાં
છોડી લો.
હવે મારી
બમ્પર નોખી
આ શું કરે?
વાત સાંભળો તમે, હું તમને શું કહું છું ભાઈ,
એટલે
આ તો બે એટલે બરધીએ જેવા છે.
તમે હવે છે ને હવાર સરપંચ લાવો ભાઈ. પછી કાલ સરપંચ ની લાવો
હા.
હડો આગેવાન, તમારું હું કેવું માનું, હું તો ઘેર હેડ્યો.
અને બધું.
અને તમારાથી કોઈ નહીં થાય,
અલા
આ તમે અત્યારે ઘેર જાજો.
કોઈ નહીં થાય, કોઈ જે આગેવાન આવે.
જો
અને તારે જેટલો લાંબા લાવજે રા ખેતરમાં
અલા જાના
અલા
અલ્યા
મુયા તું.
કે થાપે
હું તને કાલ
અરે તું અલા રા, તું ઘઉં ખાવાળું ઘઉં હું જોઉં, તારા ઘઉં ચવા તું ખાઈ ગઈ.
હમણાં
અલા પટલા તું આ પણ
હું તમને કહું લે,
આયરો આયરો તારા થાય કે લઈ જીધા.
ચૂપ થઈ ચૂપ થઈ જા,
અલ્યા મારી વાત સાંભળો, એમની તમે જવા દો.
તારે જો ફોડ પાડું પાડી નાખી જીધા.
ચૂપ થઈ જા. અલા પણ ઝઘડો બોલ બોલ ના કરવા દો આખો દાડી.
હવે હું શું કહું છું, પેલા તો ઘેર મૂચે, હવે તું એ ઘેર જા અને કાલ બધા ભેગા કરશે ને કાલ બધા ભેગા થઈને ઓનું વળ કરશે.
હા તું એ ઘેર જા. હા હા
મને એલર્જી એટલે કે જેટો ખોતરો ના જોવે માણસ.
ધોબલા નંખાવશે પરા.
ના નહીં ખોતરાઈ તો
અરે તો ધોબલા નોખશે પરા, પછી શું એનામાં ખાડા જ કરતો.
દોબરા નોકણો ના પાડે છે એમ તો.
એ તો ગામના પછી 5 જણા ભેગા થઈ પંચાયતના સરપંચ લાવવાનું, ડેલિગેટ લાવવાનું, મંત્રી લાવવાનું, બધા એટલે થાય તો.
એ તો આપણે હસી ખબર. એટલે હવે માથાકૂટ મેલો અને હવે જાદો અમારે પેલા જવાનું મોડું થાય.
તમારું મોન રાખે એટલે હવે
સારું જો હડો
હવે તમે જો હેડો ઘેર જો.
કાલ સરપંચ લેજો ને કે ખરેખર પોપટને આડો પાડી માર્યો.
હા હા, તું આ ઘેર જા, કાલ વાત તો.
જો હડો.
હવે નહીં કોઈ પડી ખાધું હોય તો હતા અમે.
હવે કાલની વાત તો કાલે આપણે હેડો. હવે ઓયના વાજે હમણાં આપણને ના લગાડો મારા ઓળશા.
હવે કાલ હવે આપણે સરપંચ ને મંત્રીને લાવો એટલે બધું થઈ જાય કમ્પ્લીટ, બરાબર કે?
હોય હોય આપણે આપણા ઘેર હવે કાલ વાત હેડો.
હવે હેડો આપણે હવે કોઈ ઓટો મારા જાવું નહીં, હવાર જા હવે. હવે અત્યારે મોડું થયું પરું છે.
એટલે આ તો મારા વાસે કોઈ સમજતા જ નથી, મૂર્ખા બે એક જેવા છે.
મૂર્ખા હિલ્યા બે હોય.